નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. શરીરની બીમારી દૂર કરવા લોકો અનેક પ્રયોગો કરે છે, ત્યારે સાવરકુંડલામાં માનવ મંદિર મનોરોગી આશ્રમમાં રહેતી મનોરોગી બહેનોને રામાયણ અખંડ પાઠથી ફાયદો થઈ રહ્યો છે. શું છે હકીકત, જોઈએ આ રિપોર્ટમાં. સાવરકુંડલા નજીક આવેલ માનવ મંદિર મનોરોગી આશ્રમ, અહીંના સંત ભક્તિ બાપુએ સાડત્રીસ વર્ષ સુધી લોકોને રામકથાનું રસપાન કરાવ્યું. રામાયણની દરેક ચોપાઈ મંત્ર છે, જેનું પઠન શ્રવણ કરવાથી અદ્ભુત ઉર્જા પ્રાપ્ત થાય છે. આ આશ્રમમાં વર્ષમાં બે વખત રામાયણના અખંડ પાઠ કરવામાં આવે છે, જે પાઠ કરવા કોડીનારથી કાંતિભાઈ પડિયારની ટીમ સેવામાં આવે છે. જૈની મનોરોગી બહેનો સમક્ષ રામાયણ પાઠ કરે છે અને આ પ્રયોગથી બહેનોને ખૂબ સારી અસરો જોવા મળી છે. અહીંની બાસઠ મનોરોગી બહેનોમાં મહત્વની પોઝિટિવ ઉર્જાની અસરો થઈ છે, જેના કારણે આશ્રમની એકસો અઢાર પાગલ બહેનો સાજી થઈને સમાજમાં પુનઃસ્થાપિત થઈ છે. આમ વિવિધ ચિકિત્સા અને પ્રયોગોનું પરિણામ મળ્યું છે. અહીંયા સમાજમાં રખડતી ભટકતી નિરાધાર પાગલ બહેનોને પોલીસ મૂકવા આવે છે અને એમને વિનામૂલ્યે દાખલ કરવામાં આવે છે. વાત કદાચ નાની દેખાતી હશે, પરંતુ અતિ મહત્વની સેવા અને સહાય છે, જે આજે છેલ્લા અગિયાર વર્ષથી ચાલતો આશ્રમ છે, જેના પાલક પિતા કથાકાર રામાયણી ભક્તિ બાપુએ રામાયણ ચોપાઈઓ દ્વારા આશ્રમમાં રામકૃપા મેળવી છે.
જય સિયારામ. અમારું માનવ મંદિર એટલે મનોદિવ્યાંગ બહેનો જે રોડે રખડતી ભટકતી હાલતમાં મળી આવે છે, એને પોલીસ અહીંયા માનવ મંદિરે મૂકી જાય છે, જેનો આ સમાજે તિરસ્કાર કરેલો છે, ધિક્કારેલા છે. એ બહિષ્કૃત થયેલા બહેનો રઝળતા ભટકતા સમાજની અનેક પ્રકારની યાતનાઓ ભોગવતા ભોગવતા માનવ મંદિરે આવે, એને પુનઃ સમાજ જીવન પ્રાપ્ત થાય એટલા માટે અનેકવિધ પ્રયોગો, અનેકવિધ થેરાપીઓની અહીંયા પ્રયોગ થઈ રહ્યા છે. એમાંનો એક આ પ્રયોગ રામચરિત માનસનો અખંડ પાઠ. માનસની સોપાયો એટલે જીવંત મંત્રો છે. આ સોપાયોનું ગાન કરવાથી એના કાન સુધી પહોંચે, એના મનના આવેગોને શાંત કરે, માનસ રોગને શાંત કરે એવું ઉત્તરકાંડમાં બાબાજી લખે છે. એટલા માટે આ દીકરીઓના જીવનને પુનઃ સમાજમાં સ્થાપિત થાય એ હેતુસર આ રામચરિત માનસનો અખંડ પાઠ માનવ મંદિરમાં દર વર્ષે બે વાર કરવામાં આવે છે. એમાં કોડીનારથી કાંતિભાઈ પઢિયાર અને એની પૂરી ટીમ માનવ મંદિરે સેવાના ભાવથી આવી અને પોતાના સ્વખર્ચે આ દીકરીઓ માટે, દીકરીઓનું ભલું થાય એટલા માટે બે વાર રામચરિત માનસનો અખંડ પાઠ કરીએ. અમારો એક જ હેતુ છે કે આ દીકરીઓનું મન શાંત થાય, પુનઃ સમાજમાં એની પાછી જગ્યા મળે, એનું સ્થાપન થાય, એનું સુખમય અને આનંદમય જીવન વીતે.